સોઈ સતસંગત મુદ મંગલ મૂલા, સોઈ ફલ વિધિ સબ સાધન ફૂલા. સત્સંગ વિના વિવેક નથી મળતો અને રામજીની કૃપા વિના સત્સંગ સરળતાથી મળતો નથી. પણ સત્સંગતિ આનંદ અને કલ્યાણનું મૂળ છે. સત્સંગની પ્રાપ્તિ સિદ્ધિ એ જ ફળ છે અને સર્વ સાધનો તો ફૂલ જેવા છે. કથા કેવી છે? રામજીના ચરિત્ર કેવા છે? સઠ સુધરહી સતસંગતિ પાઈ, પારસ પરસ કુધાત સુહાઈ.
રામ જય રામ જય જય રામ જય રામ જય જય રામ.
વિધિવસ સુજન કુસંગત પરહી, ફનિ મનિ સમ નિજ ગુણ અનુસરહી.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સઠ સુધરહી સતસંગતિ પાઈ, પારસ પરસ કુધાત સુહાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ, રામ જય રામ જય જય રામ.
જેમ પારસમણી લોહને સ્પર્શ કરે અને લોહ સુવર્ણ બને, એમ આ કથા જેને પણ સ્પર્શ કરે છે એ માત્ર ધાતુમંત પંચતત્વથી પૂરિત એ મનુષ્ય નથી રહેતો, પણ રામજીની કૃપાથી એ મોક્ષ પદનો અધિકારી બને છે. હરિ હર જસ રાકેશ રાહુ સે. અનેક પ્રકારે તુલસીદાસજીએ ખૂબ વખાણ કર્યા છે આ કથાના. વારાફરતી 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 બધાયને તુલસીદાસજીએ નમસ્કાર કર્યા છે. છેલ્લે કહે છે, બંદૌ સંત અસજ્જન ચરના, દુઃખપ્રદ ભ ઉભય બીચ કછુ બરના. હવે હું સંત અને અસંત બંનેના ચરણોની વંદના કરું છું. સંત અને અસંત બંનેને નમસ્કાર કર્યા છે. બંને દુઃખ આપનાર તો છે, પરંતુ બંનેમાં થોડોક તફાવત કહેવાયો છે. એ તફાવત એ છે કે એક સંત તો વિખૂટા પડતા સમયે પ્રાણ હરી લે છે અને બીજા અસંત મળે છે ત્યારે દારૂણ દુઃખ આપે છે. રામચંદ્ર ભગવાન કી. સમજણ પડી? સારા અને ખરાબ બંને માણસોનો ભેદ બતાવ્યો છે તુલસીદાસજી.
એક આપણને મળે તો મનની અંદર, ઉરની અંદર આનંદ થાય. એ જ્યારે જતો હોય ત્યારે એ દુઃખ આપતો જાય, અને એક આવે ત્યારે દુઃખ થાય. એમ થાય ક્યાંથી આવ્યો આ? ઉપજહી એક સંગ જગ માહી, જલક જોક જીમી ગુણ બિલગાહી. ખલ અદ્ય અગુણ સાધુ ગુણ ગાહા, ઉભય અપાર ઉદધિ અવગાહા. અનેક પ્રકારે સંતજનોને યાદ કરી, દરેકના ચરણોમાં નમસ્કાર કરી અને તુલસીદાસજી મહારાજે સૂર્યવન વંશની વંશાવલી શરૂ કરી છે. આ બાજુ મહારાજ પરીક્ષિતે શુકદેવજીને પ્રાર્થના કરી છે, પ્રભુ મેં એવું સાંભળ્યું છે કે સૂર્યવંશની અંદર અનેક મહાન પ્રતાપી રાજાઓ થયા છે અને એ જ વંશમાં આગળ ભગવાન પૂર્ણ અવતારે રામચંદ્ર બનીને આવ્યા છે. એ સૂર્યવંશની કથા મારે સાંભળવી છે. સૂર્યવંશનો ક્રમ વર્ણવ્યો છે, એ ક્રમ અમરીશ સુધી લાવ્યા છે. સૂર્ય પછીમાં પચીસો ને એક રૂપિયા, હજી તો અમરીશ સુધી આવ્યા છીએ, રામ સુધી પહોંચતા.